મેલી હવ કે મેલી નથી મેલડી તલવાર. મારી આદ્યા શક્તિનો મેલડી અવતાર, તેની પારખડી મેલડી જગતના ચોક માલિકો તે મલક સંડાવ્યા મારી મેલડી. અને તેથી મારી કળિયુગનો રાજા, મારી હુકમનો એકો, મારી કડીની કંડિયાની કારી નાગણી મેલડી બોલે ઓ ભાઈ.
ભલે.
અને તેથી મારી મેલડીને ટપોરો નો કદાચ કોઈ કાળા માથાનો મનખડો કદાચ મને મેલડીને ટપોરો મારી જાય. અરે કોઈ કાળા માથાનો મનખડો મને મેલડીને ટપોરો મારી જાય, જો ટપોરાનો હિસાબ લેવા બેહી નો જાવ ને તો હું મેલડી નહીં હો.
હા માં.
અને તેથી મારી મેલડી રમતી હોય, મારી કળિયુગનો રાજા, મારી હુકમનો એકો, મારી મેલડી રમતી હોય, પણ કેવી એ કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, મેરી મેલડી રમે, હાલો મારી મેલડી રમે.
એ આમોદ.
એ આ ડાયરો હા, એ આ ડાયરો હા,
એ દેહો. ઓ એ વાલો
એ વાલે લખજે તારા હાથે, અમે તો છો છોડી દીધું જીવન તારી માથે. એ આ મોજ, એ આ મોજ, જય મેલડી, જય મેલડી.
આમોદા. હાલો હાલો.
એ આ તો કાળા માથાનો માનવી બદલાઈ જાય વાતે, કાળા માથાઈ જાય વાતે વાતે વાતે. અમે તો છોડ્યું જીવન મેલડી તારી માથે.
જય મેલડી, જય મેલડી,
હા મામા.
માવતર મેલડી, માવતર મેલડી.